bhavnagar ના નવા એસપી nitesh pandey Bhavnagar એસપી તરીકેનો ચાર્જ સંભાળી લીધો છે અને ચાર્જ સંભાળ્યા પછી તેમણે પોતાના તાબાના તમામ અધિકારીઓને બોલાવીને કીધું, હવે બધા જ ધંધા બંધ છે. nitesh pandey કેમ પોતાના તાબાના અધિકારીઓને બોલાવ્યા અને કેમ કડક ચેતવણી આપી તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક એવા આઈપીએસ અધિકારીની જેઓ બે હજાર સત્તર બેચના આઈપીએસ અધિકારી છે. તેમણે એએસપી તરીકે અમદાવાદ જિલ્લામાં કામ કર્યું અને જ્યારે જામનગરની અંદર ભૂમાફિયા જયેશ પટેલનો ત્રાસ વધ્યો ત્યારે જયેશ પટેલના ત્રાસને નાથવા માટે આઈપીએસ અધિકારી દીપેન ભદ્રનને ખાસ એસપી તરીકે મૂકવામાં આવ્યા. ત્યારે દીપેન ભદ્રને એક ટીમ પસંદ કરી હતી અને ટીમના સદસ્ય તરીકે એએસપી nitesh pandeyને જામનગર મૂકવામાં આવ્યા હતા. પછી તેમને એસપી તરીકેની બઢતી મળી અને એસપી તરીકેની બઢતી મળ્યા પછી તેમને દેવભૂમિ દ્વારકાના એસપી તરીકે મૂકવામાં આવ્યા. સરકારે ત્યાં ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરી હતી, ગેરકાયદેસર બાંધકામો તોડ્યા હતા ત્યારે nitesh pandeyની ભૂમિકા બહુ અગત્યની રહી હતી. અને અત્યારે જ્યારે આઈપીએસની બદલીનો ગંજીપો છીપાયો ત્યારે nitesh pandeyને દેવભૂમિ દ્વારકાથી bhavnagarના એસપી તરીકે મૂકવામાં આવ્યા. બે હજાર સત્તરના આઈપીએસ અધિકારી મૂળ રાજસ્થાનના વતની છે અને તેમના પિતા પણ આઈએએસ અધિકારી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. bhavnagarમાં આવતાની સાથે જ તેમણે પોતાના તાબાના અગત્યના અધિકારીઓને કહ્યું કે તમારા ફોન સાથે તમે મિટિંગમાં આવો અને મિટિંગમાં આવ્યા પછી તેમણે કહ્યું કે મેં bhavnagarનું મારું હોમવર્ક પૂરું કર્યું છે. ક્યાં કોણ ધંધો ચલાવે છે ને કોણ મંજૂરી આપે છે, કોણ બાતમીદાર છે ને કોણ ક્યાંથી ધંધો કરે છે એ બધી જ માહિતી મારી પાસે છે. આ તમને મારી પહેલી અને છેલ્લી ચેતવણી છે કે bhavnagarના તમામ બે નંબરના ધંધા બંધ થવા જોઈએ અને જો હવે ધંધા ચાલશે તો તમારી ખેર નથી. આમ nitesh pandey પોતાની કામગીરી શરૂ કરી છે. જોઈએ આ આઈપીએસ અધિકારી bhavnagarને કેટલા પચે છે અને આ અધિકારી bhavnagarને કેટલા પચાવે છે તે તો આવનારો સમય જ કહેશે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે નવજીવન ન્યૂઝ જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.